નડિયાદ મિશન રોડ બ્રિજ પર એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. બ્રિજ પરથી આવતા રિક્ષા ચાલકે એક્ટિવા ચાલકને બચાવવા જતા રિક્ષા એસટીમાં ઘૂસી ગઈ. સદનસીબે એસટીમાં સવાર મુસાફરોને કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. રિક્ષા ખાલી હતી અને રિક્ષા ચાલકને ઈજા થઈ હતી. બ્રિજ પર થોડીક વારમાં ટ્રાફિક જામી ગયો. ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને છૂટો પાડી વધુ તપાસ માટે કાર્યવાહી હાથ ધરી. Bureau report Ashish Mehta, Nadiad.
શું નામ તમારું ભાઈ?
મુન્નાભાઈ ખલીફા.
આ કઈ રીતે એક્સિડન્ટ થયો, શું થયું?
એક દિવાલ હતો, એક્ટિવા એને બ્રેક મારી, એનો મોબાઈલ ચાલુ હતો, એને બચાવવા માટે મેં બ્રેક મારી તો સામે પેરી ગયું. બાકી
રોંગ સાઈડ આખા જતા રે.
આ તો એક્ટિવા બચાવ કહું.
હા, બધી બસ આવતી હતી, નથી દેખાઈ તમને?
મને દેખી બસ, મને પણ શું કરું, પણ મેં એક્ટિવા બચાવવા કહું.
એક્ટિવા વાળા.
બચાવ, તમે બસમાં ઘૂસી ગયા?
હા, હું જ.
પેસેન્જર હતા બસ?
ના, ખાલી બસમાં ના, ખાલી ગયું, ખાલી.
હા ભાઈ, ડ્રિંક કરેલું છે?
ના ભાઈ, ના.
ડ્રિંક નહીં કરતા ને?
ના ના.
તમારું?
મારું નામ વિમલ કુમાર ખોડાભાઈ મેઘા છે.
વિમલભાઈ, શું ઘટના બની?
સાહેબ, આ રિક્ષાવાળા ભાઈ અહીંયા મિશન હોસ્પિટલ તરફથી આ બાજુ આવતા હતા અને હું બ્રિજ ઉતરતો હતો, તે દરમિયાન એવા એકદમ રોંગ સાઈડ આવ્યા, એટલે મેં મારા વાહનને બ્રેક મારીને એકદમ સામે આવ્યા અચાનક, એટલે મેં બ્રેક મારી દીધી, તો એની અંદર એવા રોંગ સાઈડ આવીને મારા બસની અંદર એ ભાઈએ અકસ્માત કરેલો છે.
કોઈને ઈજા થઈ હોય?
બસની અંદર કોઈ પણ મુસાફરને કોઈ પણ જાતની કોઈ ઈજા નાની મોટી થઈ નથી સાહેબ.
રિક્ષા ચાલકની?
રિક્ષા ચાલકને આ અકસ્માતની અંદર તે ભાઈને વાગેલો છે.